સુરતની વીર નર્મદ યુનિવર્સિટી ખાતેમાં પરીક્ષામાં થતી ગેરરીતિને રોકવા માટે હવે યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓ પાસે દંડ વસૂલવાનો શરૂઆત કરવામાં આવી છે, જેને લઈને હવે કડક નિયમો પણ બનાવવામાં આવે છે. જેને આપને સાથે શું છે સમગ્ર મામલે આપને સાથે યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડા ઉપર છે, આપને વાત કરવાની કોશિશ કરું છું. જી સર, વીર નર્મદ યુનિવર્સિટીમાં હવે પરીક્ષાની ગેરરીતિમાં થાય છે, જેને લઈને હવે દંડ વસૂલવાનું શરૂ કરવામાં, શું કહેશો?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા પાંચ વર્ષમાં પચીસ લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની પરીક્ષા આપી છે. આ વિદ્યાર્થીઓ પાસે એટલે કે વર્ગખંડમાં ખંડ સુપરવાઇઝર, સ્કોડ, સીસીટીવી એવા અલગ અલગ રીતે જ્યારે કોપી કેસ થાય પકડાય છે, તેને અમારી ફેક્ટ અને અલગ અલગ સમિતિઓ જે છે તેની અંદર એને એ બી સી ડી પ્રકારે એને દંડ કરવામાં આવે છે. કોમન એક્ટ આવવા પહેલાં, યુનિવર્સિટી પબ્લિક એક્ટ આવવા પહેલાં પાંચસોથી બે હજાર રૂપિયા દંડ હતો. હવે સ્ટેટ્યુટ અનુસાર એની લઘુત્તમ કિંમત બે હજારથી શરૂ કરીને દસ હજાર રૂપિયા સુધીનો એને દંડ કરવામાં આવે છે. પહેલાંની સંખ્યાની અંદર હવે લગભગ એંસી ટકા જેટલો ઘટાડો થયો છે પરીક્ષાની અંદર ગેરરીતિ કરનારાના. પણ આ કુલ પાંચ વર્ષની સંખ્યા છે અને હાલમાં જે છે એ રકમ મોટી થવાને કારણે આ કુલ રકમ છે. આ યુનિવર્સિટીનો આશય નાણાં એકત્ર કરવાનો હોતો નથી, પણ વિદ્યાર્થી આજકાલ સૌથી વધારે સ્ક્રીન ટેકનોલોજી એટલે મોબાઈલનો ખૂબ ઉપયોગ કરવાના કારણે તેની યાદશક્તિ ઘટી છે. મોબાઈલમાં લખવાને કારણે એને વાસ્તવિકતામાં લખવાની પણ ખૂબ પ્રેક્ટિસ છૂટી ગઈ છે અને આને કારણે એ લોકો કેટલીક વાર એ આવીને આ પ્રકારનું અયોગ્ય પ્રવૃત્તિ કરી બેસે છે. આની પાછળ આમ તો જોઈએ તો ટ્રાફિક હોય, સરકારી કચેરી હોય કે કોઈ પણ કોર્ટ હોય, એ પોતાની એ વસ્તુઓને અટકાવવા માટે એ મોટો આર્થિક દંડ કરતા હોય છે કે જેથી એ પ્રવૃત્તિઓ તરફ લોકો નહીં જાય. અને એના અવેશના ભાગરૂપે દર અઠવાડિયે તમામ વર્ગખંડોની અંદર કોલેજો જે છે, કોલેજો, ડિપાર્ટમેન્ટો એને સમજાવતા હોય છે આર્થિક દંડની ઉલ્લેખ કરીને. એ બહાને તેઓ નિયમિત નેવું ટકા કરતાં વધારે વર્ગખંડમાં હાજર રહે, લાઇબ્રેરીમાં બેસીને એ પોતાના પુસ્તકો વાંચે અને વારંવાર લખવાની પ્રેક્ટિસ કરે, એને માટે આ એક વિનમ્ર પ્રયાસ છે.
જી સર, ચોરીને રોકવા માટે વારંવાર કડક નિયમો બનાવવામાં આવે છે, તે છતાં પણ કેસ વધતા હોય છે, શું કહેશો?
આ મોટી રકમ કર્યા પછી કેસ ઘટી ગયા છે, પણ મેં તમને ફરીથી કીધું એ જ રીતે યુનિવર્સિટીના નિયમિત વર્ગખંડો ચાલતા જ હોય છે દરેક કોલેજોમાં, પણ વિદ્યાર્થી વર્ગખંડમાં સતત ગેરહાજર રહે, ઓછી હાજરી રહે, હાજરી દરમિયાન પણ એ પોતાની જે સ્ક્રીન ટેકનોલોજી છે એના પ્રભાવમાંથી એ મુક્ત થતો નથી, લાઇબ્રેરીથી દૂર રહે છે, એને કારણે એની યાદશક્તિ ઘટતી જાય છે, ત્યાંથી અચાનક પછી આ પ્રકારની અયોગ્ય પ્રવૃત્તિ કરી બેસે છે.
છેલ્લા પાંચ વર્ષમાં સિત્તેર લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. હવે આને રોકવા આગળ શું પ્રયાસ કરવામાં આવશે?
આને રોકવા માટે સતત જે આપને વાત કરી તેમ દરેક અઠવાડિયે દરેક વર્ગખંડની અંદર અધ્યાપકો એને વારંવાર આ રકમનો ઉલ્લેખ કરીને એને સાયકોલોજીકલ એના પર દબાવ પ્રયત્ન કરતા હોય કે આપણે આ નકલવાળી ગેરરીતિમાં પડવાનું નથી, પણ નિયમિત પીરિયડ ભરવાના, લાઇબ્રેરીમાં જવાનું, સતત એને મટીરિયલ માટે પ્રોત્સાહિત કરવાનો, આવા પ્રકારના પ્રયત્નો સતત અને સાયકોલોજીકલ કાઉન્સલર બી અમે રાખવામાં આવ્યા છે, જેથી એને સતત રીતે એને પ્રોત્સાહિત કરવામાં આવે કે જેથી એ આ નકલથી દૂર રહે.
તો આ હતા કુલપતિ કિશોરસિંહ ચાવડા. તેઓએ જણાવ્યું કે વિદ્યાર્થીઓને આવનારા દિવસમાં આવી નકલોથી ન કરે અને એ લોકોને પ્રોત્સાહન કરવા માટે અલગ અલગ ટીમો પણ બનાવી છે, જેને લઈને આવકનો સતત ઘટાડો થાય તેને લઈને ખાસ ખાસ તેનો પ્રયત્ન કરવામાં આવ્યા છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.